આપ જોઈ રહ્યા છો India News Gujarat ના મહત્વના સમાચાર અને હું છું તમારી સાથે પ્રેરણા. સમાચાર વિસ્તારથી વાત કરીએ તો રાજકોટ જિલ્લાના ધોરાજી નજીક આવેલા ભાદર બે ડેમ ફરી ઓવરફ્લો થયો છે. ભાદર બે ડેમના ઉપરવાસમાં પડેલા ભારે વરસાદ બાદ પાણીની પુષ્કળ આવક થઈ છે. ડેમમાં તેરસો ક્યુસેક પાણીની આવક અને જાવક થઈ છે. ડેમ રૂલ લેવલે ભરાઈ જતા ડેમના બે દરવાજા એક ફૂટ ખોલવામાં આવ્યા છે. ધોરાજી, ઉપલેટા, માણાવદર, કુતિયાણા અને પોરબંદર સુધીના ભાદર નદી કાંઠાના ગામોને એલર્ટ કર્યા છે. ધોરાજી ડેમ સાઇટ ઇજનેરની લોકોને નદીના પટ પર અવર જવર ન કરવા માટે અપીલ કરવામાં આવી છે. ધોરાજીથી પોરબંદર સુધીના પાસઠ જેટલા ગામોને પીવાના પાણી અને સિંચાઈનો પ્રશ્ન હલ થયો છે. ભાદર ડેમમાંથી પાણી છોડવામાં આવતા ભાદર નદી ગાંડી તૂર બની છે.